ના,
તો એક કામ કર કી.
આવી હેડ છે તરત.
એટલે ભૂપત કેટલી ઘણા બફા જેવું?
પેલું ધોતી હોય તો ચાલે.
હા?
લાગી લે.
બોલે. તો એમ લબડી રહેતું.
ના
દુઓ થઈ જાય ને એમ મજા આવે.
ના ના, તો હરીભાઈ કે આ હું આના હારે ઘડીએ ઘડીએ શીબુ ખોલું હું, એટલે હરીભાઈ કે વાઘુજી કોકરા વાળો છે, કોકરા પડશે.
હરી લ્યો, હા.
તું આલજે, બરોબર? હું હારી ઉઠાવા દઉં ને એટલે તું આલજે.
હારી મફલા કાઢજો હો.
એ
ઓય, એને હું કરજો, ઊભા રહે હે.
અલા, સોટી દેવાની
હળગાઈ નાખજે આખું. એટલે અરે બોલતી બરોબર ના.
ના, પેલું ધોળી પટ્ટી આવે ઈ. તો એક તુવેર કાઢીને જો.
જોઈ મેં તો કઈ નહીં.
ઉભરાણું લે.
પેલું ઉભરાણું.
એ તો લે, લેજે.
લે લે, એ
જાન બીજા વાઘા.
વાઘા લાવજે સાકુ મને.
લે ચા.
એ પાણી પીવું તો પાણા મારે.
બીજું રેજે તું તાર.
બરોબર.
ખટ
કટ ચાલુ કે બે
શોખ ના રહેવા દે.
મગજમાં કઈ કે બળો સ્ટાર્ટ કે નહીં.
પાણી જોજે, પાણી રેડ દે પેલા.
માપે.
મૂર્ખો બા હાજી સતાણ.
તું મૂર્ખો.
ટપ્પો જ પડતો નહીં.
કિરણભાઈ.
હે જો, ઈ ઈ નહીં કહેતો હું. જોઈન કરો બરોબર.
નહીં આયા.
વાહ, હારે જોઈન કરવું પડશે કટ.
આ કટ પટે ને પછી બોલી લઈએ.
પેલો ફેરથી કહું યાર, પેલો કેટલા બોલ્યો તો હું પેલું લેવલ વાળું કેટલું
કમ્પ્લીટ આવ્યું વાઘા તો.
હવે કમ્પ્લીટ આવ્યું.
કમ્પ્લીટ આવ્યું.
એ તો પેલું ખાલી રહી ગયું ખાલી. પોહાય તો બોલાવા અલગ.
પૈસા માટે આવતા નહીં.
ખાવા માટે આવતા નહીં.
આટલો કટ પટે ને એટલે બોલી લઈએ. ફોન કરાવું.
ખાલી તે એટલી વાતી મેલ્યું.
વગાડ ફૂમતા.
આ જોઈ ગયો.
એ વાયરલ તો વાયરલ તો
ખાસા વિનું રહી ગયું લે આમાં. ખાવા માટે આવતા નહીં.
જજે મહેન્દ્ર.
તમે તમે જે ખાધું એ તમે જોયું નહીં હોય ને એટલું અમે ખાઈ ગયા.
આ જબ્બર ખાધું છે હજી.
તમે જોયું નહીં હોય એનાથી વધારે તો ખાઈ બેઠા છો.
વાઘુબા, એ વાઘુબા,
ફોટા પડાઈ દે.
કાલ કાલ કરા હરે નહીં ચડવા દે.
લહણ કેટલા નાય ખબર?
હેડ બોલો.
તો વાઘાએ હારું આવ્યું, હારું આવ્યું, માતા. હારું આવ્યું.
શેરથી જોઈન કરજે.
વાતો ઘણી આવી.
શેરથી લેજે.
હારું આવી લ્યા વાઘુબા.
હા, આ પેલું ખાવા વાળું નવો ડાયલોગ લાવજે આ ફિલ્મ. ખાવા માટે આવતા નહીં તમે તમે ખાઈ બેઠા છો.
એ કટ તાર ફેર લેવો હોય ને આનો આ રાખવાનો. હીરો પીધા પછી લાવવાનો, પીધા પછી ડાયલોગ ખાસ લાગે.
તમે જોયું નહીં એનાથી વધારે તો કઈ બેઠા છો. બોલું હેડ ચાલુ કર.
ખર્ચો અમારે એમ કે.
એનો ડાયલોગ થી જ હું તારે એન્ટ્રી કર્યો હોય તમે કારણ કે પેલા તે અપમાન કર્યું ને એ રીતે કીધું કીધું હોય તો થઈ જાય.
તો આ વાઘુજીને જતા લઈ લેવા કે સા લેવા જતા કે
એટલે એ રાખી
પ્રોસેસ થોડી થઈ જાય ને બધું નખાઈ જાય, વઘાર પછી લ્યો.
વઘાર પછી લેવો. એટલે વાઘુજી કહે ભાઈ જો સા બધું તો બરોબર, પણ શાહનો ખર્ચો અમે કરીએ ફૂમતાઈને બે જણા.
અને એને થોડોક
હું સા લાવું ને ફૂમતાઈ જીરું લાવું. તું ઈકણ હતો.
એમાં હિસાબ કરીને એટલે હાલ ને આ કટ આવશે ને પછી. એ તો પછી નાખતી વખત ધોઈ ધોઈને નાખે.
લગાતાર આદર આવી
બધું ધોઈ ધોઈને નાખતા આવીએ.
અલ્યા પણ એ તો થાય યાર, એ તો થાય. આમાં તમે યાર હે?
રહેવાનું રહેવાનું.
તાણી પછી
હેડો, એ તો ફરશી તો કોક કરશી કે. હા
તમે તાર વઘાર થાય ને એટલે મન કહો.
તપેલું હમણાં આખું કરવું છે થોડું.
ચો નાસી.
ચોક્કસ.
આ સાહેબ
કોકરા કોકરા બાબડી વાઘુજી, આ બાજુ આવરા હેડો. હવે તૈયાર કરવા દો, બળશો ખોટા વઘાર આ તો સોટા ઉડે.
એટલે વઘાર કરવા મન બોલાવ.
હા, એ તો પછી બોલાવે છે. આવરા હેડો આ બાજુ.
હજી રોટો તને
રોધ જ જાઉં છું.
ખાઈ જાહો ખાઈ જાહો લ્યા, કોઈ નહીં રાખો તમે.
કે શું ખાઈ ગયા?
ટોમેટો લેબુ મેલો છો મના.
મહેમાન છે, મહેમાન છે.
બરોબર ને? હવે અંધાર કરી દે. હવે જે વઘાર કરવાના આવે ને એટલાથી કરી લ્યો કટ. પછી હું ડાયરેક્ટ કટ પેલો કરું.
બધા પણ પણ કોઈ બાકી નહીં બસ.
લબી.
બરાબર, પછી થોડી વાર
ઓય નેકડે ચડે વાતો ચાલુ રાખજો.
એ વાઘુભાઈ, હવે થોડા દોઢ નાખે ને મફુઆ કાં થોડો સણકો કરીને આ બાજુ
ઓય ઓય જાય છે ખાલી નંજા જેવી કરજો, ખબર છે? સારું કર્યું સાહ લેવા તો તારે કંટાળ લેવા રોજ ખરેખર મગજ પકવાઈ જાય.
ખાલી દારૂ નું પેલું ના
રેડી.
હા, રેડી. આટલાથી અંધારું પાણી કટ લેવું છું. ખૂબ જ જે વંગાર લાંબો લાવી દે.
કોણે હું કઈ
નહીં તો લાવો તું તાર ખાલી ચાટા થાય.
તો પેલા નાખી દે ને તો ઠોઠા ડાયરી કરી હાલ.
હા, એમ કહું કટ આપણે આખો બદલી ઉપર હવે એટલે ઉપર પર નાખતો જ લેવું.
નાખી દેજે એટલે.
એટલે ચાલુ જ કરું તપેલાથી આટલા અંધારું પડી કટ. સ્ટાર્ટ.
પાણી લાવજો લોટો ભરીને. કાકાજી પાણી આપો.
શેઠે રહેજો, શેઠે રહેજો તમે આમ ઓમ રહેજો.
પાણી પાણી લાવો લોટો ભરીને.
એ લાવજો પાણી.
લાવો હરીભાઈ તપેલું.
પાણી આલો.
પાણી થઈ ગયું છે હો, ભલે.
હટજો ફટાફટ વઘાર કરી નાખું હું. જકલે હારે કારીગર થઈ ગયો છે. ખરેખર જ્ઞાન ચકડો હતો ને કોઈ.
હાય.
ના નહીં કરી તો એને જાતે જ.
સાબા કશું નહીં તો વાઘુજી ફોર્મેથી છે. એ વાત હોય, પર્સનલ વાત આવશે, વઘાર બઘાર થઈ જાય ને એટલે. બાપુ કાકા, વાઘુજી તો જાવડું ને તો ફોન જ કરી દેજો તમે. આ વઘારની હરીફાઈ નહીં કરવાની.
એમ ખબર છે ને મહેમાનને હેમંત તેલથી ચાલુ કરી ને
વઘાર જોડે જ રહે, વઘાર વઘારનો કટ એટલે જોડે જ રહેજો. લાવ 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 લાવ.
ચાલુ કર.
રેડી. તેલ લાય
લે તેલ લાવજો.
હું આમ કરું.
હું હાલે છું તને એક વસ્તુ.
બધો હવે કટ કમ્પ્લીટ આવજે, થોડું બોલજો.
હા હા.
Okay okay start.
હરીજી, મગજ તો નહીં હો તમારે, તમને કહું.
હા, કેમ?
એટલે પોણી હતું મોય.
બળી જાય પાણી.
એ તો બળી જાય.
એ ભૂપતજી, લાવજો બધા મસાલા, હટજો વઘાર કરી નાખું ફટાફટ.
એ વાઘુજી, તમારે વઘાર નહીં કરવો.
શાંતિ રાખો કારી.
આ બાજુ આવજો રે તમે.
એટલે ચમ ચમ
એટલે હમણાં બગડે તો પછી વાઘુજી નું નામ પડે.
વાત સાચી.
તાણ
વાત સાચી છે.
ઉભાડો ઉભાડો,
હેજી વેજી દોણી શું પાડો તમે? આ બાજુ આવરા.
એક જ મિનિટ. વાઘુજી આપણા ઘરનો માણસ છે.
તું લાવી દો નજીક એટલે લાવી ગયો.
બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા યાર, ટકા લોબો પડે.
તમારે તો નાશે જવું પડે યાર, તમારે તો નાશે જવું પડે.
નાશે જવાનું વાંધો નહીં બરોબર.
તો ચાલુ રાખવાનું, એ તો આપણે કોઈ વાંધો નહીં.
હા
ગેસ એકદમ સ્લો કરી દે.
હા, ઓછો છેલ્લે
તો લાવી દેવો તો તમે વંગાર ના લાયા એટલે હું હમણાં તેમ જ હતો રહ્યો.
ચાલુ તો તું નાખતે નાખતે તું હમણાં જતો રહ્યો.
તારો ગરમ તો થવું જોઈએ કે
હા રોડો એટલે એટલે વઘાર આખો થઈ રહેવા દે.
લે વાંધો નહીં.
હા ભાઈ, બગડ છે
શું છે? મરચું નાખવાનું નાખવાનું.
એ પછી એ એક કામ કર, પેલી થાળી બાસ્કુ ના દે તું બધું કાઢી મેઠું લે, પેલા પડ્યું ચપલા લાવી દેજે.
પછી
ચો છે પેલું?
એ આખું આખું ચપલું લાવી દે ને મારા
મોય હળદર ને બધું તોડેલું પડ્યું લ્યા.
હા,
ખાસાવી
<laughs>
જો કકડવા દેજો.
કકડવા દે, તમે કળ કરવા દેજો.
હા,
કશું નહીં.
અલ્યા વડીલ શું કરી ઘડી ડાયલોગ મારે.
મજબૂર કરી નાખો તમે.
શેટા રહેજો હો, શેટા રહેજો ને ગુડશે.
વંગાર ખાસ એટલે વંગાર ખાસ સંભાળ જોઈએ એમ હો.
વાઘોજી શેટા ઉભા રહો, શેટા ઉભા રહો.
અને તારે મેં આ તો કઈ થઈ યાર, જો ઉભા ને તમે
શાંતિ રાખો કે ઘડી વાર.
ના, પણ કોઈ દાડો વંગાર નહીં જોયો તમે.
હવે નાખું.
નાખી દો.
કશું ના થાય લ્યા.
ટોમેટો
બોલાય
ટોઠા ચેર નાખવાના છે.
એ હવે ટોઠા નાખીને તોય ઘડીક હલાઈ અને પાંચ મિનિટ ખાલી જીરો કરી અને ગરમ થાય ને આપણે મેલ લેવાનું ઉતરી સળી ગયું તૈયાર.
પછી મેલ લેવાનું.
પેલું બાસુજી લહણ ની ચાર પાંચ કળીઓ હતી ખાલી વાટી
એના પેલી ઠેલી હાથમાં રાખો તમારે.
હા, સવારનું ચાલુ ને ચાલુ.
ચાલુ હોય તો સવારનું ચાલુ. આ એટલે
કોથમીર છે ને ડેકોરેશન માં તો
ઠેલી તમારા હાથમાં રાખો.
બરાબર.
આમાં ગરમ મસાલો છે. હવે કાકાજી કેવી મજા આવી ગઈ. આ બાજુ હેડે તો તમે તાર.
ફિંગર જેટલા દોણા લાગી.
તમારા હાથમાં કોક થેલી હતી, થાળી હતી. મફુ કાકો એમ કે નહીં, હે કાકાજી કેવી મજા આવી ગઈ. મજા હવે આવી મફુજી પેલા ખાસા ચેડી કંટાળો લેવડાવી દીધો મફુજી. મહેમાન હોય એટલે કેવું શું યાર.
એ વચ્ચે બેહવાનું.
હા હા
તે થાળીઓ લાઈન તો રાખવી હતી કોઈ.
ઓમ જલુભા હવે તેમ કહું કાયદેસર હવે પેલો હું
અરે હરીને બેહવું પડે.
અરે તમે બેસી જાઓ.
હું બે હજાર લેવા જઉં.
તમે તમારે નહીં રહેવાનું.
હરીને હરીને
બાપુજી બે જણો ખાલી હોય.
બંધ કર્યો.
ચણાચોર ગરમ.
હરીજી આપણે ગમે તે કરીએ ને પણ પેલા જેવી મોત તો મારવું આપણે જે એટલો જ વાત ઉઠાવો બરાબર. બાપુજી આટલા
હે હરીભાઈ, ખરેખર જે તમારા કુવા પર મોજ આવતી ને એવી મોજ તો અત્યારે ના જ આવે હો.
હા, હવે ભૂપતજી, એના બે કારણ છે કે આપણે જે એક પ્રોગ્રામ રાખતા ને એ રાતે રાખતા, બરાબર?
હા, હા, સાચું
એક બાજુ ઢાઢ હતી અને કોમ કરવાની બનાવવાની મજા આવતી, અને ઈ હતો વગડો અને આ છે સિટી.
સાચું, એ વાત સાચી હો.
તો પછી
એ પેલા શિખર સાહ લેવા જા કે બનાવવા જા?
ઈ ખબર બેહો.
આયા એ
બસ કઈ પોહાય તો બોલાવાના, ના પોહાય તો નહીં બોલાવાના. તમારું લેવલ પ્રમાણ નહીં, તમારા નસીબ ખાવા માટે આવતા નહીં. તમે ખાધું નહીં હોય ને એટલું અમે ખાઈને બેઠા છે. વાઘ હતા, વાઘ છીએ, વાઘ રહેવાના. ઉવે આ કીધું.
સા હાલો પેલી બાજુ.
વાઘ થઈને આયા એમ.
આવો આવો, લાવો.
બગાડ્યું બધું બગાડ્યું. મેં તો કહેતો કે વાઘો નાનો. હે?
ઓરિજિનલ વાત તો હાલ નહીં કહેવા દે ને? ખવડાય પછી લઈએ.
મહેમાન રાત નહીં રોકાવાના હો કે આજી રાત.
એટલાથી નોકરા થોડું જીતી ને. હવે તમને ખાવાનું ચાલુ કરી દો.
હા,
તમારું ભલું થાય તમારું.
હું શું કહું તને અભર આઈડમાં ઊંચો છી એનો મતલબ એવો નહીં આપણે અધેર તો તાકવું પડે.
એટલે
દબાઈ નહીં, દબાઈ
બાપુજી જોડે બધી વાત થઈ.
એ આવરા હેડો તો પટી ગયું.
અલ્યા, ખાવાનું છે તમારે.
તમે ચાલુ રાખજો, ચિંતા ના કરતા.
હરીભાઈ તમે કહો.
હરીભાઈ
કોઈ દાડો આવું નહીં કરતા, પણ આ તો આગળ.
એ, હરીભાઈ, અમાર તો ગમે એવા લડા ને તો મનમાં કોઈ નહીં એમ.
ઓવે ઓવે.
બરોબર, હવે અંધારું પાડી સીધા હાથ ધોતા બધાને લઈ.
તમે ખાઈ રહ્યો છો?
બરોબર.
બલ્લુ હંગાત મજા આવે છે.
હંગાત નગર પટી જાય બધું.
એટલે ભૂલ કરી હતી, લવિંગ નો વઘાર ના હોય, લહણ નો હોય, લવિંગ નો હોય.
ના, આખા મસાલા હોય.
રિયલમાં ખાણે કાંઈ એમ.
બીજું નહીં પકડ્યું, કમ્પ્લીટ જ. આ લવિંગ વધારે પડ્યા છે.
તો વિડીયોનો એન્ડ બાકી છે, પણ એ બધા ભાઈઓ ખાવા બેસી ગયા છે એટલે ખાઈ અને પછી પાછો એન્ડ લઈએ, કારણ કે મહેમાનને હેડવા દેવા પડશે. તો મહેમાન હેડ્યા પછી ધમાલ જ છે. અને મેન વોક આમાં ભૂપતજીના અને ખેગારજીના અને બાસ્કુજીના છે, કારણ કે એને વાઘુજીને દારૂની વાત કરી હતી. વાઘુજી લગભગ દારૂ સો મહિને પીતા નતા, એ રીતનું વીડિયો બતાવ્યું છે. રિયલમાં તો વાઘુજી જિંદગીમાં પીતા નહીં.
વિડીયો તો જોઈ ગયા.
થોડું યાર એમ.
હાલો હાલો,
શાંતિ રાખો.
તમારે લેવું છે કોઈ?
થોડું કર્યું.
હા તો ઉભા થઈ જાઓ.
એટલે
આલજો સાસ આલજો.
ના ના.
અરે ભાઈ સાસ.
ના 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 ના.
હું કહું હવે, હું લવિંગ ની ના પાડતો તો હું બહાર કાઢવાનું કહેતો તો પછી હું લવિંગ તો હળગાવાના આવતા તમારે.
લવિંગ નથી, કોકમ હતી.
લવિંગ હતી, એ કોકમ ના આવે આમાં.
કોકમમાં લવિંગમાં ખબર પડે યાર. મહેમાનને આલજો પાંચસો ની.
એ, છે શેના પૈસા?
એટલે ના ચાલે.
ના ના ભલા આદમી મફુજી જો ના.
વાત બરોબર છે.
મારા ગળાની શોખ હતો તઈ પૈસા આલો તો.
વ્યવહાર છે.
ના ના મફુજી.
એટલે એમને સના જો તમે.
અરે પણ મફુજી
રાખો.
આ ઓઢમણું ઓઢમણું.
પણ
પણ એમના સનમ તને તો તમે બોલો?
શું
લ્યો હવે હોભળો મારી વાત, આશ્વિન જાજો અને પોકો એટલે ફોન કરજો.
તમે બોલો તો કોઈ ખબર ના હોય તાણી.
ભૂપતજી પધારજો.
જન્મ દિવસ.
હરીભાઈ
પધારજો.
પધારજો.
હરીજી
આટલી વાતમાં તાલ કરી નાખો નહીં.
અને હવે બધા ભાઈઓ હંપે મળીને આવો હો.
હા, એ તો આવશે.
અમે બધા આવશે.
બધા આવશે કે નહીં આવી, પણ આજો તારા ઘેર આવશે. આવજે આવજે.
લ્યો પધારજો હો બધા.
એ આવજો.
આવજો હો.
એ હરીભાઈ આવજો.
હા.
હવે હવની થાળીઓ લઈને હડો.
આવજે.
આ થાળીઓ લઈ લો લે, હેડો.
ખેગારજી થાળીઓ નહીં લેવાની, ધોકો લાવજો.
Ready, complete. જય માતાજી. તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.